Saurashtra અને કચ્છમાં આજે વરસાદી માહોલ જામ્યો હતો, જેમાં સૌથી વધુ કચ્છમાં વરસાદ નોંધાયો છે. કચ્છના નખત્રાણામાં ધોધમાર વરસાદ પડ્યો, જેના કારણે નદીઓમાં પૂર આવ્યા છે. ભુજ લખપત હાઈવે પર પૂરના પાણી ફરી વળતા વાહન ચાલકો અટવાયા હતા. બીજી તરફ નખત્રાણા બસ સ્ટેન્ડ પાસે પાણી ભરાતા પણ વાહન ચાલકોને હેરાનગતિનો સામનો કરવો પડ્યો હતો. કચ્છના ભુજમાં પણ વરસાદી મહેર વરસી. ભુજના મિર્ઝાપર અને સુખપર વિસ્તારમાં વરસાદ વરસ્યો હતો. શહેરી તેમજ ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ વરસતા લોકોને ગરમીથી રાહત મળી હતી. વરસાદના પગલે રસ્તા પર પાણી પણ વહેતા થયા હતા. વરસાદી મહેરના આ સુંદર દ્રશ્યો દ્વારકા જિલ્લાના છે. દ્વારકાના કલ્યાણપુર તાલુકામાં આજે પણ મેઘમહેર જોવા મળી. વરસાદના આગમનની ખુશી કેટલી છે તે નાહવાની મજા માણી રહેલા આ બાળકોના ચહેરા પર જોઈ શકાય છે. કલ્યાણપુરના પાનેલી, ગાંગડી, ચાસલાણા, દેવળિયા સહિતના ગામડામાં વરસાદ નોંધાયો. ભારે વરસાદના પગલે ગામડાઓના રસ્તાઓ ઉપર પણ ઘૂંટણસમા પાણી વહેવા લાગ્યા હતા. ખંભાળિયાના સલાયા, પરોડિયા, માંઢા સહિતના ગામોમાં પણ બપોર બાદ વરસાદી માહોલ જામ્યો હતો. ભારે વરસાદના પગલે પરોડિયા નદીના નાળા છલકાયા હતા. સલાયા માંઢા વિસ્તાર વચ્ચે આવેલો બેઠો પુલ પૂરના પાણીમાં ગરકાવ થઈ ગયો હતો અને આ પૂરના ધસમસતા પ્રવાહમાંથી લોકો જીવના જોખમે પસાર થવા પણ મજબૂર બન્યા હતા. જામનગરના કાલાવડ પંથકમાં પણ મેઘરાજા મન મૂકીને વરસ્યા. ગ્રામ્ય વિસ્તારમાં ગાજવીજ સાથે વરસાદ પડ્યો. ભારે વરસાદના પગલે નદી નાળામાં નવા નીરની આવક થઈ. જિલ્લાના મુળીલાની નદીમાં પૂર આવતા કાલાવડ સુધીનો રસ્તો બંધ થયો હતો. એકંદરે જિલ્લામાં સારા વરસાદના પગલે ધરતીપુત્રોમાં ખુશીની લાગણી જોવા મળી. બોટાદના ગઢડા તાલુકામાં પણ સવારથી વરસાદી માહોલ જામ્યો હતો. ગઢડા શહેરમાં અને આસપાસના વિસ્તારોમાં ધોધમાર વરસાદના કારણે રસ્તા પરથી પાણી વહેતા થયા હતા. વરસાદી મહેરથી ગરમીમાંથી તો છુટકારો મળ્યો જ છે, સાથે સાથે હવે વાવણીની પણ ખેડૂતો તૈયારી કરવા લાગ્યા છે. આ તરફ અમરેલીના લાઠી તાલુકામાં ગાજવીજ સાથે વરસાદ પડ્યો છે. ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલના કારણે બજારોમાં પાણી વહેતા થયા હતા. વરસાદી માહોલ જામતા તાલુકાના ખેડૂતોમાં ખુશી જોવા મળી. ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા જિલ્લામાં ધોધમાર વરસાદ પડ્યો.
જિલ્લાના ડીસા, પાલનપુર, અમીરગઢ અને લાખણી સહિતના પંથકમાં મેઘો વરસ્યો. સતત બે દિવસથી વરસાદી માહોલ જામતા ખેતરો પાણીથી તરબોળ બન્યા છે. ખેતરો પાણીથી છલોછલ થયા છે, તો ગ્રામ્ય વિસ્તારોમાં રસ્તા પરથી પાણી વહેતા જોવા મળ્યા. એકંદરે જિલ્લામાં આજે સારો વરસાદ નોંધાયો છે. આગામી ચાર દિવસ રાજ્યમાં ક્યાં ક્યાં વરસાદ પડવાની સંભાવના છે, જરા તે પણ જાણી લઈએ.
आने वाले दिनों के लिए जो गुजरात स्टेट के लिए फोरकास्ट दिया गया है वो डे वन आज की बात करेंगे तो भरूच और सूरत के लिए heavy rainfall, very heavy rainfall की वार्निंग है, साथ में ऑरेंज अलर्ट और थंडरस्टॉर्म की भी वार्निंग है। और गुजरात रीजन के लिए बाकी जो ज़िले हैं जहां पर हैवी रेनफॉल की वार्निंग है वो डिस्ट्रिक्ट है बनासकांठा, पाटन, पंचमहल, दाहोद, वडोदरा, छोटा उदयपुर, नर्मदा, नवसारी, वलसाड, दमन और दादरा नगर हवेली पे हैवी रेनफॉल की वार्निंग है। और डे टू की बात करेंगे तो डे टू के लिए जिन डिस्ट्रिक्ट पे हैवी रेनफॉल की वार्निंग और साथ में थंडरस्टॉर्म की वार्निंग है वो डिस्ट्रिक्ट है आनंद, सूरत, डांग, नवसारी, वलसाड, दमन और दादरा नगर हवेली। और डे फोर की बात करेंगे तो डे फोर के लिए जो डिस्ट्रिक्ट है जहां पर हैवी रेनफॉल की वार्निंग है वो डिस्ट्रिक्ट है भरूच, सूरत, नवसारी, वलसाड, दमन और दादरा नगर।
હવામાન વિભાગના અનુમાન પ્રમાણે આગામી ચાર દિવસ વરસાદી માહોલ જોવા મળશે, જેમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડી શકે છે. એટલે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ખેડૂતો પાણીદાર બની શકે છે. Bureau report, V T V news.